વાહ વાહ.
બે હજાર પચીસો માણસનો સંઘ છે.
હા હા.
બધું એક જગ્યાએ હોવાનું, એક જગ્યાએ ખાવા બનાવવાનું, અમુક જગ્યાએ હરોહર હોય જમી છે ને એક હાથે બનાવી છે.
હા હા. ઓહો.
આજની તારીખમાં હજુ દ્વારકાવાળાની મેર છે કે હજુ કોઈ કોઈને કશું થયું નથી, કોઈની ચોરી નથી થઈ.
હા હા.
એટલી
કેટલા કેટલી જગ્યા જગ્યા જોઈએ ઉતારો કરવા?
દસ વીઘા, દસ વીઘા
દસ વીઘા, દસ વીઘો,
દસ વીઘા હોય તો ઉતારો થાય એમ?
હા ઉતારો થાય.
હા, દસ વીઘો તો ઉતારો થાય.
ઓહો હો હો.
દસ દસ કિલોમીટરમાં લાઈન હોય છે અમારા ભરવાડ સમાજની બધી.
અરે વાહ વાહ વાહ. પછી ઓલા ટ્રેક્ટર ને બધું નીકળે કે નહીં?
અને ભાઈ ટ્રેક્ટર,
દૂધ,
હા, એ ટ્રેક્ટર, ગાડી, બધું, ટેમ્પા બધું.
ગાડીઓ, ટેમ્પા, અમીરભાઈ, પછી તોગાભાઈ, કલા, હા
પછી દૂધના દૂધના ટેન્કરો આવી જાય ને લાઈને?
હા, દૂધ ના આવે, દૂધ ના આવી જાય.
દૂધના ટેન્કરો આવી જાય. અરે
ચા બધી હવાના પરમાં બનાવવાની.
હવ, ચા ચા બધું મળે, ચા.
જાઓ, હવારમાં ચા બનાવવાની, હા ના ખાવું પીવું ને મોજે મોજ.
અરે વાહ વાહ વાહ.
અને મારો દ્વારકા વાળો કરે એ ઠીક.
ઠીક, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો સુપ્રભાત, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ બધા દ્વારકા જતા પદયાત્રીઓ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તમે જો, આ એક બહુ મોટો સંઘ જે છે આવી રહ્યો છે. સાડા ચાર વાગ્યા છે અત્યારના મારી ઘડિયાળમાં, અને હું છું દોસલીગુણા ગામના કેમ્પ પાસે, હીરાસર એરપોર્ટ નજીક. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મારી કયા ગામથી? બોટાદથી. કેટલા દી પહેલા નીકળ્યા હતા?
ચોથો દિવસ,
ચોથો દિવસ છે,
આ બીજો દિવસ,
ચોવીસ કલાક એક રાત થઈ જ આજ.
ચોવીસ કલાક અને એક રાત થઈ.
હા,
અને કેટલા દિવસમાં પૂરો પૂરા કરશો પદયાત્રા?
આઠ દિવસ, આઠ દિવસ.
આઠ દિવસ.
આઠ દિવસમાં.
હા, બસ અમે પાંચ જણા જ તે.
કેટલા લોકો સંઘમાં નીકળ્યા છે? અચ્છા, પાંચ જણા છે.
અરે બીજા તો બીજા તો
આગળનો સંઘ અલગ છે.
ઈ તો બીજા નોખા.
શાળે વાણી આવે.
કેટલા કેટલામી પદયાત્રા છે તમારી?
તો ચોથી પાંચમી.
પાંચમી.
પાંચમી પદયાત્રા છે. વાહ વાહ વાહ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. રાધે રાધે
દ્વારકાધીશ બધાને હેમખેમ પુગાડે.
રાધે રાધે.
રાધે રાધે. જય દ્વારકાધીશ.
જય ઠાકર.
જય ઠાકર, જય દ્વારકા, જય દ્વારકાધીશ.
કયા ગામથી?
આદરોજ.
અમારો તારાપુર તાલુકો અને ગામ આદરુજ, આણંદ જિલ્લો.
આણંદ જિલ્લો.
ક્યારે નીકળ્યા હતા?
અમે નવ તારીખે નીકળ્યા હતા, પહોંચી જશું બાવીસ તારીખે.
હવે ક્યારે પહોંચી જાઓ? કેટલા વર્ષથી કરો છો?
અગિયાર વર્ષથી.
વાહ વાહ.
બે હજાર પચીસો માણસનો સંઘ છે.
હા હા.
બધું એક જગ્યાએ હોવાનું, એક જગ્યાએ ખાવા બનાવવાનું, અમુક જગ્યાએ હરોહર હોય જમી છે ને હાથે બનાવી છે.
હા હા. ઓહો.
આજની તારીખમાં હજુ દ્વારકાવાળાની મેર છે કે હજુ કોઈ કોઈને કશું થયું નથી, કોઈની ચોરી નથી થઈ.
હા હા.
એટલી
કેટલા કેટલી જગ્યા જગ્યા જોઈએ ઉતારો કરવા માટે?
દસ વીઘા, દસ વીઘા
દસ વીઘા, દસ વીઘા.
દસ વીઘા હોય તો ઉતારો થાય એમ?
હા ઉતારો થાય.
હા, દસ વીઘા તો ઉતારો થાય.
ઓહો હો હો.
દસ દસ કિલોમીટરમાં લાઈન હોય છે અમારા ભરવાડ સમાજની બધી.
અરે વાહ વાહ વાહ. પછી ઓલા ટ્રેક્ટર ને બધું નીકળે કે નહીં
અને ભાઈ ટ્રેક્ટર,
હા, એ
દૂધ?
ગાડીઓ, ટેમ્પા, અમીરભાઈ, પછી તોગાભાઈ, કલા,
ટ્રેક્ટર, ગાડી, બધું, ટેમ્પા બધું.
પછી દૂધના દૂધના ટેન્કરો આવી જાય ને જાય?
હા દૂધના ટેન્કરો આવી જાય.
હા, દૂધ ના આવે, દૂધ ના આવી જાય.
અરે
ચા બધી હવાના પરમાં બનાવવાની.
હો, ચા ચા બધું મળે, ચા.
હા, હવારમાં ચા બનાવવાની, હા ના ખાવું પીવું ને મોજે મોજ.
અરે વાહ વાહ વાહ.
અને મારો દ્વારકા વાળો કરે એ ઠીક.
ઠીક, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મિત્રો, અમુક જગ્યાએ જ્યાં જેને કહીને કેમ્પ ઉપર કે થડા ઉપર જોર જોરથી મ્યુઝિક ચાલતું હોય એટલા માટે મારે અહીંયા સાઉન્ડ મ્યુટ કરવો પડ્યો છે. અપેક્ષા રાખું છું તમે સમજી શકો છો, કોપીરાઇટના ઇસ્યુ ન થાય એટલા માટે. પણ અહીં તમે જુઓ છો, વગર મ્યુઝિકે પણ આ લોકોના જોશને તમે સમજી શકો છો કે કઈ પ્રકારનું મ્યુઝિક ચાલતું હશે અને ચાલતા ચાલતા પણ એ લોકોની અંદર એક અલગ પ્રકારનો થનગનાટ હોય છે. તો આ છે બધા માલધારી મિત્રો કે જે દ્વારકા ભણી રવાના થઈ રહ્યા છે અને ઓલરેડી રાજકોટ જે છે એ વટાવી ચૂક્યા છે. આગળના વિડીયોઝ તમારી સાથે જરૂરથી બેક ટુ બેક શેર કરતો રહીશ. આ વિડીયોઝ તમને કેવા લાગે છે કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારકાધીશ.